Vav Tharad જિલ્લાના વાવ તાલુકાના તીર્થગામ ગામમાં ગ્રામ પંચાયતના સભ્યો અંગે મહત્વપૂર્ણ કાર્યવાહી સામે આવી છે. તીર્થગામ ગામના એક જાગૃત નાગરિકે જિલ્લા પંચાયત કચેરી ખાતે વાંધાની અરજી સોંપી હતી. આ અરજી અંગે વાવ તાલુકા વિસ્તરણ અધિકારી પંચાયત ભારતીબેન સોલંકી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન નિયમભંગની ખામી સામે આવી હતી. તપાસમાં ખુલ્યું હતું કે ઠાકોર લાખુબેન અર્જણભાઈ, જે ગ્રામ પંચાયતની સભ્ય તરીકે ફરજ બજાવતા હતા, તેમના ત્રણ બાળકો હોવાથી તેમને હોદ્દા પરથી દૂર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો બીજી તરફ હરિજન મંજુલાબેન નાનજીભાઈ, જેમણે પણ ત્રણ બાળકો છે, પરંતુ તેમાં એક બાળક અને બે ટ્વિન્સ એટલે કે જોડિયા બાળકો હોવાને કારણે ગુજરાત સરકારના પરિપત્ર તારીખ 23/3/2005 મુજબ ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 10(1) મુજબ તેઓ પાત્ર રહેતા હોવાથી તેમને હોદ્દા પર ચાલુ રાખવા યોગ્ય ગણવામાં આવે છે. આ તપાસ અને નિર્ણયથી તીર્થગામ ગામમાં ગ્રામ પંચાયતના રાજકારણમાં ચર્ચાઓ જોવા મળી છે. ગ્રામજનોમાં પણ આ અંગે જુદી જુદી પ્રતિભાવો પણ જોવા મળી રહ્યા છે.